ભારતને બે સચિન તેંડુલકર મળવાના હતા, એના બદલે એક જ મળ્યા. એનું કારણ વ્યસન, એનું કારણ પરિવારમાં સંસ્કાર નહીં. જે બે વાત પ્રમુખ સ્વામી મહારાજ મુખ્ય કરતા. હું તમને એની સ્ટોરી કહું. સચિન તેંડુલકર જ્યારે એઝ અ ટીનેજર ત્યાં મુંબઈ જીમખાનામાં રમતા, ત્યારે એમની સાથે એક એમનો મિત્ર હતા, એનું નામ અનિલ ગુરવ. બંનેના કોચ રમાકાંત અચરેકર. રમાકાંત અચરેકર સચિન તેંડુલકરને એમ કહેતા કે તારે સારી બેટિંગ શીખવી હોય ને તો અનિલ ગુરવ રમે છે ને, તું ઓબ્ઝર્વ કરવા માટે બેસ. અનિલ ગુરવની ઉંમર ચૌદ વર્ષની હતી ત્યારે એમને બિરુદ મળેલું કે he is the Vivian Richards of Mumbai. મુંબઈના વિવ રિચર્ડ્સ છે, જે વેસ્ટ ઇન્ડિઝના મહાન બેટ્સમેન થઈ ગયા. અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે, કારણ કે આપણે સંજય ફાર્મમાં ઊભા છે ને અહીંયા ક્રિકેટ ક્લબ છે અને ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એટલે શ્વેતલબેન ગમશે થોડી ક્રિકેટનો એકાદ પ્રસંગ કહીએ તો. અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે, એનું ફૂટવર્ક અને સિલેક્શન ઓફ શોટ્સ અને એનું ગેપિંગ ટાઈમિંગ એટલું અદ્ભુત હતું. સચિન તેંડુલકરે પોતે એમના જીવન ચરિત્રમાં લખ્યું છે કે એમને રમતા જોઈને it was a natural coaching for us. એમને રમતા જોવાને અમારી માટે કોચિંગ હતું. રમાકાંત અચરેકરે એક પત્રકાર પરિષદમાં કીધેલું કે મારી ટીમમાંથી, એટલે કે હું જેને કોચિંગ આપું છું એમાંથી સૌથી પહેલો વ્યક્તિ જો કોઈ ભારત માટે રમશે ને એ અનિલ ગુરવ રમશે. કોઈએ પૂછ્યું કે સચિન નહીં? તો કે સચિન રમશે ભારત માટે, પણ પહેલા અનિલ ગુરવ રમશે. અનિલ ગુરવ પાસે એ વખતે ડબલ એસનું બેટ હતું, જે ક્રિકેટમાં બહુ સારું ગણાય, ડબલ એસ. સચિનને રોજ મન થતું હતું કે એક વાર મને આ બેટ જો વાપરવા આપે તો બહુ સારું, પણ માંગતા શરમ આવતી હતી, એટલે એમણે કોચને કીધું ને કોચે અનિલ ગુરવને કીધું, પણ કોચે સચિન સાથે શરત કરી કે આ બેટ હું તને તો જ અપાવું એક મેચ રમવા માટે કે તારે સેન્ચુરી કરવાની. સચિન કે હું આ બેટ આપો તો કરીશ. સચિન તેંડુલકરે જીવનમાં પહેલી વખત ડબલ એસનું બેટ વાપર્યું, અનિલ ગુરવનું વાપરેલું. આ અનિલ ગુરવના મોટા ભાઈને દારૂની આદત પડી અને ધીમે ધીમે મુંબઈની એક અંડરવર્લ્ડ ગેંગમાં એ જોડાયો. એના લીધે પોલીસની ઇન્ક્વાયરી ઘરે શરૂ થઈ અને અનિલ ગુરવના મધરને અને અનિલ ગુરવને ઇન્ક્વાયરી માટે પોલીસ સ્ટેશને બોલાવે, ઘણી વખત ત્યાં બબ્બે ત્રણ ત્રણ કલાક બેસાડી રાખે. એની ઇફેક્ટ અનિલ ગુરવના માનસ ઉપર પડવા માંડી, એટલે પ્રેક્ટિસ સેશન છૂટવા માંડ્યા અથવા તો પ્રેક્ટિસ સેશનમાં જાય તો એટલું કોન્સન્ટ્રેશન, ફોકસ ના આપી શકે. અને ધીમે ધીમે અનિલ ગુરવની જે ટેકનિક હતી એની ઉપર ઇફેક્ટ આવવા માંડી.
પરિવારે એના મોટા ભાઈને ખૂબ સમજાવ્યા પણ એ દારૂની લત મૂકી ના શક્યા. ખૂબ સમજાવ્યા પણ આ બધી અંડરવર્લ્ડની જે કંઈ પ્રવૃત્તિઓ હોય એ પણ છોડી ના શક્યા. એની ઇફેક્ટ અનિલ ગુરવના માનસ ઉપર પડી. વારે વારે પોલીસ સ્ટેશન જવાનું, વારે વારે ઇન્ક્વાયરી આવે, વારે વારે જામીન તરીકે જવાનું, અને પ્રેક્ટિસ સેશન ચૂકતા ગયા. એમ કરતા કરતા ક્રિકેટથી દૂર થતા ગયા. એ ક્યારેય ભારત માટે ન રમી શક્યા. આજે જ્યારે હું આજના દિવસે તમને આ પ્રસંગ કહું છું ત્યારે આ અનિલ ગુરવ મુંબઈમાં નાલા સોપારામાં એક નાની દોઢસો સ્ક્વેર ફીટની રૂમમાં રહે છે. આજે પણ એ આટલું મોટું કરિયર ચૂકી ગયા એટલે એ પણ એ સ્ટ્રેસમાંથી બહાર નથી આવી શક્યા. એ પણ દારૂના અઠંગી વ્યસન થઈ ગયા, વ્યસની થઈ ગયા અને આખી પોતાનું કરિયર અને જીવન એ બરબાદ થઈ ગયું. એટલે તમારું વ્યસન તમારા પરિવારને બરબાદ કરી શકે છે. તમારું વ્યસન તમારા કોઈ પરિવારજન, તમારા સંતાનોના ભવિષ્યને બગાડી શકે છે. એટલે તમારે તમારા સંતાનોને સંસ્કાર આપવાના.